રીંગણા મોળામાં મળ્યા છે. તો મારા બા છે ને અત્યારે રીંગણા મોળે છે. આ સુંદર જે બનાવેલો છે ને મસાલા વાળો, તો આપણે તે લિસ્ટ કરી. Hello YouTube family, good morning બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાના આપણે ઊભા થઈ ગયા છીએ. આપણે છે ને આજે તો પેલા આજે છે ને આપણે તો છે ને નાસ્તો કરવાનો બાકી છે. તો પહેલાં તો આપણે મોઢું ને એવું ધોઈ નાખ્યું તો ફ્રેશ થઈ ગયા છીએ. તો હાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. ના ભાઈને છે ને અમારા નાના ભત્રીજાને તાવ આવી ગયો છે. જો બિચારાને બિચારાને તાવ આવી ગયો છે. કા એ ભાઈના ઊંઘમાં આવ્યો છે અત્યારમાં છે ને એ ભાઈને ઝોલા આવે છે ને અહીંયા મારા બા બેઠા છે, એ તારે એને રમાડે છે. ને અહીં જો આપણી રોટલી ને એવું બધું બની ગયું છે, રોટલી શાન ભાખરી. એ તો પેલા આપણે નાસ્તો કરી લઈ. ને ઓલો ભાઈ છે ને આમ કા ખખડાવ્યા ખખડાવ્યા જ કરે છે. ઓય થઈ ગયો થઈ ગયો. આયા જો ભાઈ રમુકડા ગોઈતા ગોઈત કરે છે અત્યારમાં. અત્યારમાં વાગી કેટલા ગયા ખબર? આઠમાં પચીસ મિનિટની વાર છે. તો હાલો પેલા આપણે નાસ્તો કરી લઈએ. છે ને ગાયું ને ફૂટિયા ને એવું બધું આવી ગયું ને અમારી નાની વાડી હતી ને એમાં બધું ખેદાન મેદાન કરી નાખ્યું. જુઓ હે તો હાવ કેટલા બધા રીંગણા હતા, તો રીંગણા ને પાંદડા ને આ પોપૈયા રેવા દીધા છે ને પોપૈયા નહીં પાડી દે. તો હાવ આ ટાઈપનું કરી નાખ્યું. તો હાવ બધું છે ને હાવ બોસકા મારી નાખ્યા, હાવ પૂરું કરી નાખ્યું છે વાડીનું. હવે તો આ રીંગણીને હવે હું હવે કેવી રીત નાખી દો. આ એક ખાલી રહી ગયો, આયા તો ઠેઠ લગીને ઝાડ બાંધેલું છે, તો આ ખાલી રહી ગયું રે. તો અહીંથી વી આવ્યા જુઓ, અહીંથી ને વી આવ્યા બધું હેડભેડ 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 કરી નાખ્યું. ફાઇનલી છે ને આપણે ઉષા કોટડા સાઉન્ડમાં ધામ છે ને ના પૂગી ગયા છીએ. ને આયા છે મંદિર, જો સામે દેખાય ને મંદિર. ના તો દરિયો છે ને હાવ એટલે હાવ ખાલી છે. તો આપણે પાછા ઘેરે વી આવ્યા છીએ, મોઢું ને એવું હાથ પગ ને એવું બધું હાબુ એ ધોઈને થઈ ગયા ને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. ને અત્યારે છે ને ભૂખ લાગી છે તો ખાવાનું છે, તો આપણે બનાવવા મળ્યા છીએ ચા. તો મારા બા છે ને અત્યારમાં બનાવી નાખે ચા. તો પેલા ચા બની જાય ને પછી આપણે ચા ને રોટલી ને એવું ખાઈ ને ઓલા પણ જો ઓલા સુલે છે ને ડોડો હેકાવા મળ્યો છે ને આપણી ચા પણ મસ્ત મજાની છે ને આદુ ને એવું બધું નાખીને થઈ ગઈ છે ચા. ને અમારો ઓલો ભાઈ છે ને અહીંયા બેઠો છે ને એક આ ઊભો ઊભો રમે છે. જો તો એના ગીજામાં છે ને અત્યારમાં બબલું છે, તો ગીજામાં ઊભો ઊભો છે ને બબલું ખાય છે. આખો ગીજો વ્હાઈટ ટમેટા વ્હાઈટકાનો છે ને આખો ગીજો ભરી લીધો હતો.
ને આ ભાઈ બેઠા છે કા, એ ભાઈને મજા નથી. જુઓ એ ભાઈને છે ને તાવ આવી ગયો હોય, બે દિશાનો આવી ગયેલો છે. તો આપણે સાંજ રોટલી ને એવું આપણે પેલા ખાઈ લઈએ. રોટલી શાક શાક ને એવું બધું લઈને બેસી ગયા છીએ. તો આપણે પેલા હવે તો આપણે છે ને ખાઈ લીધું છે ને હવે બનાવવાની છે રેસીપી. તો રેસીપી ને વ્લોગ બે આ જ ચેનલમાં છે ને એક જ વિડીયોમાં રેસીપી આવે ને મારો વ્લોગ આવે. કેવો લાગે લાઈક શેર કોમેન્ટ કરતા જજો અને મને સપોર્ટ કરતા જજો. અત્યારે જો રીંગણા મોળામાં મળ્યા છે તો મારા બા છે ને અત્યારે રીંગણા મોળે છે. ટમેટું છે ને પેલા મોળી નાખ્યું છે ને હવે છે ને રીંગણાના ફાડા કરી નાખ્યા છે આ ટાઈપના. આ આખું રીંગણું છે ને આ છે ને ફાડા કરી નાખ્યા છે. આને છે ને આપણે મસાલો ભરવાનો છે કેમ બા?
હમ આખા રીંગણા શાક બનાવે છે.
આખા રીંગણાનું શાક બનાવવાનું છે ને એની અંદર અમે કેવો મસાલો ભરીએ ને એ તમને આ વિડીયોમાં આગળ બના રહી ગયો એટલે આગળ તમને અમે બતાવતા જાવ. આપણે આ ટમેટાનો ને એનો હતો ને તો આમાં બધું આપણે સુંદો બનાવી નાખ્યો છે ને હવે એક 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 રીંગણું છે ને બધું આમ સુંદાવાળું ભરવાનું છે. આમાં મસાલાવાળું જો એક થઈ ગયું છે તૈયાર. હજી બધા છે ને બધાયમાં છે ને આ સુંદો જે બનાવેલો છે ને મસાલાવાળો, તો આપણે બધો મસાલો એક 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 રીંગણામાં છે ને જેટલા ફાડા કરેલા છે ને ચીરું પાડીને એ બધામાં જરી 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 છે ને જેટલો સામે ને એટલો આપણે ભરી દેવાનો છે. તો કેટલા બધા છે ને આપણે રીંગણા જો બે ચાર ને પાંચ રીંગણા ભરી નાખ્યા છે ને આ છઠ્ઠું રીંગણું આખું રીંગણું હતું ને તો આખું રીંગણું ભરી નાખ્યું હતું ને ઓલા છે ને ફાડા છે જુઓ તો એ ત્રણ રીંગણા છે. મસાલો માથે વીધો છે ને એ બધો આપણે જો મસાલો નાખી દીધો છે એન પા હવે થઈ ગયો છે તૈયાર ને હવે ખાલી ચૂલે મેકવાનું છે ને આમાં થોડું ઘણું પાણી ને એવું બધું નાખવાનું છે. તો એમ કરીને રેસીપી આગળ વિડીયો અડધું તો બધું કામ કાજ ને એવું બધું થઈ ગયું છે, હવે ખાલી ચૂલે મેકવાનું છે, રાંધવાની ખાલી તૈયારી કરવાની છે. તો નાખવા મળ્યા છે આપણે પાણી. તો આમાં છે ને એક ગ્લાસ આપણે પાણી નાખી દીધું છે. હજી એક ગ્લાસ છે ને હજી એક થી દોઢ ગ્લાસ પાણી નાખવાનું છે. તો બધા રીંગણા બુડે એટલું પાણી તો આપણે નાખવું જ પડે પેલા. તો બીજો ગ્લાસ છે ને પાણી નાખી દેવી. તો આ બીજો ગ્લાસ છે, પેલા એક આપણે નાખી દીધો છે, આ બીજો ગ્લાસ ને હવે હવે પાણી ને નાખવાનું. હવે નાખશું પણ ઘડીક રીત નાખવાનું છે. પેલા તો આને છે ને ચૂલે મેકી દઈએ એટલે આ છે ને થોડું થોડું તપતું થાય એટલે પાણી પેલા ગરમ ઊનું થઈ જાય, પછી રીંગણા ને એવું બધું બફાવવાનું શાક ને એવું પછી જ બનવા મળે. તો આપણે ગેસનો ચૂલો છે ને નાનો ચૂલો કર્યો છે, મોટો નહીં. તો ઘડીક વાર આને પેલા રાખવું પડે ને એટલે આપણે નાનો ચૂલો છે, આ મોટો ચૂલો છે, આ નાનો હોય. તો નાના ચૂલામાં આપણે છે ને રીંગણા બાનું આપણે જે બનાવવાનું હતું ને એ શાકમાં આપણે મસાલો ને એવું નાખીને ચૂલે મેકી દીધું.
તો હવે નાખવાનું છે તેલ. તો પેલા છે ને આપણે એક પાવડું, આ બે પાવડા, તો બે પાવડા છે ને આપણે તેલ નાખી દીધું છે. તો મસ્ત મજાનો છે ને સ્વાદ બહુ મસ્ત આવવાનો છે. આમાં પેલા તો આપણે જેટલો મસાલો નાખવાનો હતો ને રીંગણા ભરતી વખતે નાખી દીધો છે. હવે છે ને જુઓ રીંગણા બુડી ગયા ને એટલું આપણે પાણી નાખી દીધું છે. ને હવે છે ને આપણે ખાલી સીબું ઢાંકી દઈએ. તો આપણું સીબું પણ આવી ગયું છે. હાલો સીબું હવે આપણે ઢાંકી દીધું છે. તો થોડીક વાર અડધી કલાક અડધી કલાક પંદર મિનિટ જેવું છે ને આપણે ચૂલા માથે રહેવા દઈએ એટલે ઓટોમેટિક એવડું શાક થઈ જાય. હવે બનાવવાના છે પછી રોટલા અને રોટલી ને એવું બધું બનાવવાનું છે. અને આપણા દાદાના ઘેરે બી આવ્યા છીએ. ના ભાઈને જો અત્યારે અમારા દીપકભાઈ છે ને અત્યારે આ ભાઈને છે ને મોઢું ધોઈ દે છે. જો ભાઈ તું મોઢું ધો છો? હે નાઈ નાખ નહીં નહીં નાખ એ ભાઈ મોઢું ધોઈ નાખ્યું છે. ને આ બેન સાધના બેન આ ઊભા છે. જુઓ એ રાંધવાનું શીખે છે કેવી રીતે રાંધાય એમ. ના આપણે જો આ હું કુબી છે ફુલેવર, તો કેવડું મોટું છે ને ફુલેવર નું આપણે શાક બનાવી નાખવાનું છે. બે કિલોની ફુલેવર લેવા હતા. તો એ આ બેને ઓલા બેને છે ને આ ફુલેવર મોળી નાખી છે. ને છે ને આપણે તપેલે છે ને શાક મેકી દીધું, એમાં છે ને પેલા તેલ ને એવું નાખી દીધું છે. તો આપણા ઘરે રીંગણા બટેટાનું રીંગણાનું ભરેલા રીંગણાનું શાક છે અને આ છે ને ફુલેવરનું શાક છે. ભાઈ છે ને આ વી એવા છે મોઢું ધોઈને, હવે એના પાછું મોઢું ધોઈ દેવાનું ને મોઢું લૂસી દેવું પડે. કા કા ઈ તો લિસ્ટીપ કરી એવું લાગે છે ભાઈ, લિસ્ટીપ કરી. મારા કુકી બેન છે ને અત્યારે લઈ આવ્યા છે લીમડાના દાંતણ. તો કડવા કડવા એરિયા જેવા દાંતણ હોય જો એ છે ને અત્યારે નાના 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 બટકા કરવાના છે. દાંતણ કર કે કુકી?
ના બીજી કરવા.
હાલે ઈ બેન કહે છે પીસી કરવી કે દાંતણ ના કરતું. કેમ દાંતણ ના કરતી? દાંતણ કરાય, દાંત ચોખા રે, પીસી તો પેટા સોલાઈ જાય. દાંતણ કડવા લાગે.
હા.
ઈ બેન ને છે ને દાંતણ છે ને કડવા લાગે. પારસભાઈ છે ને કીર્તન ગાવા મળ્યા છે. શું કરાશો?
કીર્તન ગાઈ કે
ઈ જો ઓલા હમણાં હમણાં તમને રીલ તો જોઈએ છે, ઓલા બે ઠીકરા ને વગાડતા, એવો બેઠો બેઠો વિડીયો જોઈ છે ને અત્યારે ઠીકરા વગાડે છે ને હરવાર છે ને પાછો કીર્તન ગાય છે. કા પારસ?
બગદાણાના બાળક બોલે સીતારામ ભાઈ સીતારામ કે.
બગદાણાના બાળક બોલે સીતારામભાઈ સીતારામ એવું હે?
હા, બગદાણાની ગાયું બોલે.
હાલ્યો ને ઓલો ભાઈ છે ને હાથ કરે છે, જો એ લીએ એવો લાગે ગલ્લો, તો એના હાથમાં છે ને ગલ્લો છે, એ લઈ ગયું ભરવાનો છે પાછો, પૈસાનો નથી. નવા કપડા લઈ આવ્યા છીએ. આ ભાઈ હાટું છે ને નવા કપડા હો, યુનિફોર્મ લેવા છે. કેમ નિશાળ એને સ્કૂલે ભણવા જવાનું હોય ને એને હાટું નવા કપડા છે ને શિવરાવા નાખ્યા છે ને તો મસ્ત મજી ના જોવો. તો અમારી વખતે જ આવા જ હતા ને એની વખતે આવા હતા ને અમારે હાવ લાલ હતા. તો થોડા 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 છે ને અત્યારે કપડાનો ખાલી કલર બદલો છે, સોકડિયું તો એવી ને એવી જ છે. ઓ હાવ નાનો આમ તો હતો ને તે જ મને ખબર છે. એ ભાઈ જો પાટલા માથે પાટલું પહેરી લીધું હે, એમ પહેરે કા કાઢીને પહેર. આરતીબેન આવી ગયા છે પણ એ હંતાઈ ગયા છે આરતીબેન. તો ફાઇનલી આપણે છે ને શાક ને એવું રીંગણાનું બહુ મસ્ત બન્યું હતું, ટેસ્ટી પણ બહુ મસ્ત બન્યું હતું. તો આપણે ખાઈ લીધું છે ને હા અત્યારે વાગી ગયા બાર વાગી ગયા છે. તો આ વિડીયો આ એન્ડ કરીએ. આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. ચાલે જય માતાજી, જય કાળકાઈમાં.